2022માં યુએસ કેનેડા સરહદ ઉપર એક ભારતીય પરિવારના થીજી જવાથી મૃત્યુની દુઃખદ ઘટના સામે આવી છે. આ કેસ માનવ તસ્કરી સાથે સંબંધિત છે, જેમાં ભારતના ગુજરાત રાજ્યના ડિંગુચા ગામના જગદીશ પટેલ, તેમની પત્ની વૈશાલીબહેન, 11 વર્ષની પુત્રી વિહાંગી અને 3 વર્ષનો પુત્ર ધાર્મિકનું મૃત્યુ થયું હતું. પરિવાર 36 ડિગ્રી સેલ્સિયસની ભયંકર ઠંડીમાં યુએસ કેનેડા સરહદ પાર કરવાનો પ્રયાસ કરી રહ્યો હતો અને માત્ર 33 ફૂટ દૂર મૃત્યુ પામ્યા. યુએસ કોર્ટ અનુસાર આ ખતરનાક દાણચોરી કામગીરીનો મુખ્ય સૂત્રધાર હર્ષકુમાર પટેલ હતો, જે ભારતનો નાગરિક છે અને ડિંગુચા ગામનો રહેવાસી છે. તે ડર્ટી હેરી તરીકે જાણીતો હતો. આ કેસમાં અન્ય એક આરોપી ફ્લોરિડાનો રહેવાસી સ્ટીવ એન્થોની શેન્ડને 6.5 વર્ષની, એટલે કે 6.5 વર્ષની સજા ફટકારવામાં આવી હતી. તેના ઉપર લોકોને સરહદ પાર લઈ જવાનો આરોપ હતો. ફરિયાદીઓએ તેના માટે 11 વર્ષની સજાની માંગ કરી હતી, પરંતુ કોર્ટે તેની મર્યાદિત ભૂમિકાને ધ્યાનમાં રાખીને ઓછી સજા ફટકારી હતી. જજ જોન ટુનહાઇમે કહ્યું હતું કે આ ગુનો અસાધારણ છે, કારણ કે તેના પરિણામે બે નાના બાળકો સહિત ચાર લોકોના અકલ્પનીય મૃત્યુ થયા હતા અને આ મૃત્યુને અટકાવી શકાયા હોત.